નમસ્કાર મિત્રો, આજરોજ જે કમીજલા હાઈસ્કૂલ મુકામે સમુત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું, તેમાં સમગ્ર શિબિર દરમિયાન પાણીની વ્યવસ્થા પૂરી પાડવા બદલ વંથલના નિવાસી એવા સામાજિક આગેવાન શ્રી રણુભાઈ જોગરાણાનો અમે ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
આજરોજ સમુત્કર્ષ ફાઉન્ડેશનના માધ્યમ દ્વારા શેઠ એમજે શાહપુરવાલા હાઈસ્કૂલ કમીજલા મુકામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર નળકાંઠાના વિવિધ ગામના યુવાનોએ ઉત્સાહભેર ભાગ લઈ 52 જેટલી બોટલોનું રક્તદાન કર્યું. આ રક્તદાન માટે આ સંકુલના આચાર્ય શ્રી રઘુભાઈ અલગોતરે અમને ફૂલ સપોર્ટ કર્યો છે. આ સપોર્ટ કરવા બદલ અમે ટ્રસ્ટના માધ્યમથી સૌ મિત્રો રઘુભાઈ અલગોતરનો આભાર માનીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે ભવિષ્યની અંદર પણ આવા સેવાકીય કાર્યોમાં અમારી સાથે કદમથી કદમ મિલાવી અમને સહયોગ આપતા રહે. ફરી ફરીવાર આ સંકુલના આચાર્ય અને સમગ્ર સ્ટાફનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.
ત્યાં આપીને વડે. હા.